સિદ્ધગતિમાં આત્મા કેવા સ્વરૂપે હોય?
કનુદાદાશ્રી કહે છે, દરેક સિદ્ધાત્મા છેલ્લા શરીરે કરીને છેલ્લા શરીરથી મુક્તિ પામેલા એવા એ શરીરના બે તૃતીયાંશ આકારવાળા કેવળ ચૈતન્યગણ સ્વરૂપે ત્યાં સિદ્ધ ક્ષેત્રમાં હોય છે. ચૈતન્યગણ એટલે અચેતન, એમાં પ્રવેશ જ કરી શકે નહીં. સિદ્ધ ક્ષેત્રમાં પૂદગલ તત્વ નથી, કાળ તત્વ નથી, ગતિ સહાયક તત્વ નથી, સ્થિતિ સહાયક તત્વ નથી, ફક્ત આકાશ તત્વ જ છે. સિદ્ધ ક્ષેત્ર એટલે કે બ્રહ્માંડની ટોચ, કે જ્યાં ખાલી આકાશ છે, ચેતન ત્યાં પહોંચીને સ્થિર થઈ જાય છે. ત્યાં પૂદગલ તત્વ નથી એટલે જન્મ નથી, કશું ના હોય, એટલે અનાદિ અનંતના સુખમાં પરિણમી ગયા, અર્થાત કન્ટિન્યુઅસ ઇન્ફિનિટનેસ એટલે કે નિરંતર અનંતતા. હવે ઋષભદેવ ભગવાનના દેહનું જે પ્રમાણ હતું એ મહાવીર ભગવાનના દેહના પ્રમાણ કરતાં જુદું, પરંતુ સિદ્ધ ક્ષેત્રમાં ચૈતન્ય ઘનતાએ કરીને બંને એક જ અને નિરાકાર છે. એમને આકાર નથી, છતાં જે છેલ્લા દેહના પ્રમાણથી સિદ્ધત્વ એમને થયું છે એ પ્રમાણે નિરાકાર આકાર છે. સિદ્ધ લોકમાં એ પોતે અમૂર્ત સ્વરૂપે બંને પોતપોતાની રીતે છે, પણ સિદ્ધાત્માઓમાં આકાશ તત્વ નથી અને આકાશ તત્વમાં સિદ્ધ લોકની ચૈતન્ય ઘનતા નથી. મહાવીર ભગવાનનું આખું ચૈતન્ય ઘન સ્વરૂપ છે અને એમની આકાશ તત્વમાં આખી અવગાહના છે ને અરૂપી આકાશમાં અરૂપી સિદ્ધાત્મા છે એમ કહીએ છીએ, પણ એ ચૈતન્ય ઘન સ્વરૂપે છે. એટલે બંને સિદ્ધાત્માઓ પોતપોતાની રીતે છે. કેવળ જ્ઞાન પછી સિદ્ધની પ્રોસેસ.
સિદ્ધત્વ ક્યારે ખુલ્લું થાય?
કનુદાદાશ્રી કહે છે, સિદ્ધ એ તો સ્વયં પરિણામ છે, સ્વયં છે, એટલે એને કેવળ જ્ઞાન પછી છેલ્લા શ્વાસમાં સિદ્ધ ગતિએ જવા માટે એમને પરિણમવું પડતું નથી. સિદ્ધ ક્ષેત્રમાં એ આત્મા પરમ વિશુદ્ધ સ્વરૂપે સિદ્ધ સ્થિતિમાં હોય છે. એ પરમ વિશુદ્ધ થઈ ગયેલો કમ્પ્લીટ, એટલે દેહના એક પરમાણુમાં ના રહેલો હોય એવો દેહ ચોખ્ખો થઈ ગયા પછી એ કેવળ જ્ઞાન થાય.
ત્યાર પછી બાકી રહેલો જે ફોર્મલ દેહ કે જ્યાં આગળ છેક સુધીનું એ વેદનીય પણ હોય અને જે નામકરણથી આવ્યા તે પણ હોય, આયુકર્મ હોય અને ઊંચી નીચી ગોત્રની દુનિયામાં એ ઊંચા નીચા ના થતા હોય, પણ છેલ્લું આ બધું દેહની સાથે હોય જ. છેક છેલ્લી ઘડીએ તે બધું પણ છેલ્લા બે સમય ત્રણ સમયમાં જે શાસ્ત્રમાં પ્રમાણ આપ્યું છે છૂટી જાય છે અને એ ગતિનો એક જ સમય લાગે છે. છેલ્લો દેહ છૂટતા અવ્યાબાદ ખુલ્લો થઈ જાય ને સિદ્ધ સ્વરૂપ થઈ જાય છે. અવ્યાબાદ એ અનંત સુખના સ્વભાવને લાગુ પડે છે અને ત્યાં આગળ એ પોતે અમૂર્ત સ્વરૂપે એટલે દેહના બે તૃતીયાંશ ભાગે ચૈતન્યઘન સ્વરૂપે બિરાજમાન છે. એટલે દેહનો જે કન્ટેનર કન્ટેન્ટ હોય, અર્થાત કન્ટેન્ટેડ ચૈતન્યઘનની સ્થિતિ જે છે આખી, તે બધી આખી ત્યાં એ પ્રમાણે હોય, એટલે અનંત સિદ્ધ લોકો ત્યાં એવી રીતે છે. પોતાનો અગુરુ લઘુ સ્વભાવ અને અવ્યાબાદ એ બે છેલ્લે ખુલ્લા થાય. ગોત્ર કર્મને લીધે અગુરુ લઘુ પદ ખુલ્લું નથી થતું અને નામ કર્મને લીધે અવ્યાબાદ સ્વરૂપ ખુલ્લું થતું નથી. બંને અન્યોન્ય છે. આત્માના અનંત ગુણો છે અને અનંત ગુણ સ્વરૂપેનો અનંત ગુણાત્મક એવો એનો સ્વભાવ છે. એમાં અવ્યાબાદ સુખનો સ્વભાવ છેલ્લામાં છેલ્લે ખુલ્લો થાય છે. બધા ગુણો ખુલ્લા થતા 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 છેલ્લું અવ્યાબાદ સુખ અનંતપણે તીર્થંકર ભગવંતોમાં આ સુખ એ પ્રમાણે છૂટું પડી ગયું હોય. તીર્થંકર ભગવંતો કે જેમની અંદર કેવળ જ્ઞાન સ્વરૂપે અવ્યાબાદ સ્વરૂપ અને અવ્યાબાદ સ્વભાવ આખો છૂટો પડી ગયો હોય છે, બાકીના આયુષના સમયગાળા દરમિયાન તેઓ અવ્યાબાદ સ્વરૂપે વિચરતા હોય છે. તીર્થંકર ભગવંતો કેવડી એમના આયુષ્યનો અંત આવે, કાચલી એટલે કે શરીર તૂટે અર્થાત નિર્વાણ થાય, ત્યારે અવ્યાબાદ સ્વરૂપ સિદ્ધ સ્વરૂપે ટોટલી એટલે કે સંપૂર્ણ થઈ જાય છે. સિદ્ધત્વનો છેલ્લામાં છેલ્લો ગુણ અવ્યાબાદ ગુણ છે. એ ગુણ સિદ્ધ સ્વરૂપ ખીલતા જ અનંત સુખ ખુલ્લું થાય. હવે સિદ્ધ ગતિમાં કાળ તત્વ છે જ નહીં, એ સંપૂર્ણ કેવળ એ સિદ્ધતા કહેવાય. એટલે અનંત સુખ, બસ બીજું કાંઈ નહીં. એ અનંત સુખમાંથી એમને જરાય બહાર નીકળવા પણ હોય જ નહીં અને અંદર કશું પેસવાનું એ ના હોય એવું.
કેવળ જ્ઞાન થયા પછી એ ક્યારે સિદ્ધ થઈ જાય?
કનુદાદાશ્રી કહે છે, કેવળ જ્ઞાન થયા પછી એ કેવળ જ્ઞાની તરીકે જ્યાં સુધી આયુકર્મ છે ત્યાં સુધી રહે અને આયુકર્મ પૂરું થતાં જ નમો સિદ્ધાણમ એક સમયમાં જ.
એક સમયમાં?
કનુદાદાશ્રી કહે છે, અને તે પોતે નહીં, એ ગતિ સહાયક તત્વથી અને સ્થિતિ સહાયક તત્વથી, એ બે સહાયકારી કારણોથી પોતાની જગ્યાએ જતા રહે. જ્યાં બીજા તત્વો છે જ નહીં, સ્વયં પોતે જ છે, સ્વયં સિદ્ધપણે, અને ખાલી ત્યાં આકાશ છે. ત્યારે સ્પેસ તો બિચારી બહુ ડાહી છે કે કોઈના પર દાવો જ નથી કરતી. એના ઉપર ગમે તેટલા એટેક કરો તો એ એ એટેક જ નથી કરતી.
દાદાજી, આત્મા જ્યારે કેવળજ્ઞાન થઈને સિદ્ધ ક્ષેત્રે જાય ત્યારે એમના પુદ્ગલનું, શરીરનું શું થાય છે?
કનુદાદાશ્રી કહે છે, એ શરીર એના મૂળ પુદ્ગલ સ્કંદોમાં વિખરાઈ જાય છે. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.